Bharuch જિલ્લાના વાગરા તાલુકાના જોલવા ગામે પૂર્વ પ્રેમીએ પ્રેમિકાના બે વર્ષના બાળકનું અપહરણ કરી લઈ જતા પોલીસે પ્રેમીને મહારાષ્ટ્રના વસઈથી ઝડપી લઈ બાળકને છોડાવ્યું હતું. પૂર્વ પ્રેમીએ બાળક ન હોવાથી તેનું અપહરણ કર્યું હોવાનું પોલીસ સમક્ષ કબૂલ્યું હતું. ભરૂચના વાગરા તાલુકાના દહેજ નજીક આવેલા જોલવા ગામ ખાતેથી મહિલાના પ્રેમીએ બે વર્ષના બાળકનું અપહરણ કરતા ચકચાર મચી જવા પામી હતી. જોકે પોલીસે મુંબઈના વસઈ ખાતેથી આરોપીને બાળક સાથે ઝડપી લીધો હતો અને બાળકને મુક્ત કરાવ્યો હતો. Bharuch જિલ્લાના વાગરા તાલુકા ખાતે આવેલા દહેજ ખાતે રહેતી એક મહિલાના બે વર્ષના બાળકની અપહરણની ઘટના બની. આ અંગેની દહેજ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આ ગુનાની ગંભીરતા સમજી વિવિધ ટીમ બનાવી તપાસ શરૂ કરવામાં હતી. પોલીસને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે બાતમી મળી હતી કે આરોપી મહારાષ્ટ્રના વસઈ ખાતે છે અને બાળકને ટ્રેનમાં બેસાડી ત્યાં જઈ રહ્યો છે, જેના આધારે પોલીસે એક ટીમ મહારાષ્ટ્ર વસઈ ખાતે રવાના કરી હતી અને ત્યાંથી આરોપીની ધરપકડ કરી હતી. મૂળ બિહારના રહેવાસી અને હાલ બેંગ્લોર ખાતે રહેતો અનિલ ધુત્રી યાદવ નામના આરોપીની ધરપકડ કરી છે. આરોપી અને બાળકની માતા વચ્ચે પ્રેમ સંબંધ હતો. આ બંને તરફે આરોપી અનિલ યાદવને સંતાન ન હોય તેઓ આ બાળક સાથે રહેવા માંગતો હોય, જેથી તેણે બે વર્ષના બાળકનું અપહરણ કર્યું હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું. પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું વિભાગીય પોલીસ વડા સી કે પટેલે જણાવ્યું હતું.
ગઈકાલે વહેલી સવારે Bharuch જિલ્લાના દહેજ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી બેન સરિતા દેવીએ આવીને પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલી કે પોતાને બે વર્ષનો એક દીકરો છે અને એક અનિલ નામનો ઈસમ પોતાના દીકરાને પોતાની જાણ બહાર અપહરણ કરીને લઈ ગયેલો છે એવી ફરિયાદ હકીકત જણાવતા દહેજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસબી ઝાલાએ બનાવની ગંભીરતાપૂર્વક નોંધ લઈ પોલીસ સ્ટેશનની જુદી જુદી પોલીસના માણસોની ટીમો બનાવેલી અને આરોપીની શોધખોળ માટે મોકલી દેવામાં આવેલી. તપાસ કરતા આરોપી ટ્રેન મારફત મુંબઈ જઈ રહ્યો છે એવી જણાઈ આવતા પોલીસની ટીમ એક આરોપીને શોધખોળ માટે મુંબઈ તરફ રવાના કરવામાં આવેલી અને રેલવે પોલીસ સ્ટેશનોને પણ જાણ કરવામાં આવેલી. તો એ દરમિયાન વસઈ ખાતે આ આરોપી રેલવે પોલીસ દ્વારા પકડાઈ પકડી પાડવામાં આવેલો હતો અને ટીમના પોલીસના માણસો દ્વારા આરોપીને દહેજ પોલીસ સ્ટેશને લાવવામાં આવેલો હતો અને એના આ જે અપહરણ થયેલું હતું બે વર્ષના બાળકનું, એને મુક્ત કરવામાં આવેલો હતો. એનું મેડિકલ પણ ચેકઅપ કરવામાં આવ્યું હતું. ગુનાની તપાસના કામે આરોપીને ધરપકડ કરવામાં આવેલી છે.
સર, મોટિવ શું હતો કિડનેપિંગનો?
આમાં મોટિવમાં આ જે ફરિયાદી બેન છે એ આ આરોપીના સાથે પહેલેથી પરિચયમાં હતી, એના સાથે પ્રેમ સંબંધ પણ હતો. આરોપી છે એ બેંગ્લોર રહેતો હતો અને આરોપીને સંતાન ન હતું, તો એ આ ભોગ બનનાર બેનની પાસેથી સંતાન પોતાની પાસે રહેવા રાખી લેવા માંગતો હતો અને આ ફરિયાદી બેન છે એને આપવા માંગતા નહોતા, તો આ ફરિયાદી બેનની જાણ બહાર બળજબરીપૂર્વક આ એના બાળકનું અપહરણ કરીને લઈ ગયેલો હોવાનું તપાસમાં જણાઈ આવેલું.